હેલો મિત્રો, તો આજે વાત કરવી છે રાજા ભોજની. રાજા ભોજ એકવાર જંગલના રસ્તે જતા હોય છે અને કઠિયારો માણસ એને સામે મળે છે. લગર વગર કપડાં હોય છે અને લાકડાનો ભારો ખંભે ચડાવેલો હોય છે અને ખુશમાં હોય છે, ગીત ગાતો ગાતો જાતો હોય છે. એટલે રાજા એને રોકે છે અને કહે છે કે ભાઈ, તારું નામ શું છે? ત્યારે એ કહે છે કે મારું નામ રાજા ભોજ છે. એટલે કે રાજા ભોજ તો હું રાજા છું. રાજા વિચારે છે એટલે એને પૂછે છે પૂછે છે કે તારી એટલી બધી ખુશીનું કારણ શું છે? એટલો બધો ખુશ કેમ છે કે તું રાજા જેવી જિંદગી જીવે છે, એમ ખુશીમાં તારી પાસે કાંઈ છે તો નહીં, અને તું કેટલા પૈસા કમાવ છો? ત્યારે એ એમ કહે છે કે હું છ પૈસા કમાઉં છું અને આપ હું છ પૈસાનો અલગ અલગ જગ્યાએ વહીવટ કરું છું, તેથી હું રાજા છું. એટલે રાજા કે કઈ રીતે વહીવટ કરે છે? તો કે સાંભળો, હવે તમે પૂછી લીધું તો તો હું એક પૈસો મારા મેં મેં જ્યાંથી લોન લીધેલી છે એને વ્યાજ સહિત ચૂકવું છું. બીજો પૈસો હું મારા પ્રધાનમંડળમાં ચૂકવું છું. ત્રીજો પૈસો હું મારા મેં જેને લોન આપેલી છે, લોન આપી છે મારે, એને ચૂકવું છું કે જેથી કરીને ભવિષ્યમાં હું વ્યાજ સહિત એને એની પાસેથી મેળવી શકું. ચોથો પૈસો હું મારા ઘરે મહેમાન આવે અને મહેમાન આવે ને કોઈ ભૂખ્યું ન જાય એના માટે વાપરવા માટે રાખું છું. પાંચમો પૈસો મારી બચત માટે રાખું છું અને છઠ્ઠો પૈસો હું મારા મોજ શોખ માટે વાપરું છું. એટલે રાજા એમ કહે છે કે ભાઈ, તમે જે કેના ઋણી છે, તમે કેની પાસેથી લોન લીધેલી? ત્યારે એ માણસ એમ કહે છે કે મેં મારા મા બાપ છે, મારા મા બાપનો હું ઋણી છું અને મારા મા બાપે મને બચપનથી લઈને મોટો કર્યો, અત્યાર સુધીની જે આ તાકાત છે એના પ્રતાપે છે, જેથી કરીને હું આ કામ કરી શકું છું, આ જીવન જીવી શકું છું, એટલે હું કાયમ માટેનો ઋણી છું. એ પૈસા હું એને વ્યાજ સહિત ચૂકવું છું અને મા કાલ સવારે મારા બાળકો પણ આ કરશે, એટલે એના માટે હું આ એક ઉદાહરણ પૂરું પાડું છું. એવી જ રીતે હું એક પૈસો મારા બાળકોને આપું છું જેથી કરીને એ પણ મારા માટે કાયમ ઋણી થઈ જાય અને મને ચૂકવે. પછી મારું પ્રધાન મંડળ એટલે કહેવાનો મતલબ એમ કે મારી પત્ની છે અને એ પત્ની મને દુઃખ સુખમાં મારી સાથે જ હોય છે, એટલે એક પૈસો એને ચૂકવી દઉં છું. ચોથો પૈસો મારે ઘરે મહેમાન આવે તો મહેમાન માટે મારા દરવાજા હંમેશા ખુલ્લા રહે, કોઈ ભૂખ્યું ના જાય મારે ઘરેથી, એના માટે ચૂકવું છું. પાંચમો પૈસો મારી તબિયત માટે રાખું છું કે મારી તબિયતમાં કાલ સવારે કંઈ બગાડ થાય તો કંઈ બી દવાખાનાનો ખર્ચો આવે તો એમાં હું આપી શકું. અને છઠ્ઠો પૈસો મારી ખુશી માટે, મારા મોજ માટે વાપરું છું. આ મારું મેનેજમેન્ટ છે. એટલે રાજા સાહેબ આ વસ્તુ જોઈ ગયા અને હલી ગયા અને એમ કહી ગયા કે ખરેખર તું ધન્યવાદને પાત્ર છે અને તું રાજા જ છે. રાજાએ એમ કીધું કે એટલા બધા પૈસા, ખજાનો બધું મારી પાસે છે, તેમ છતાંય તારી જેમ હું સુખી નથી. એટલે શાબાશ કહીને થોડું ઘણું ઇનામ આપ્યું અને કઠિયારો પછી જતો રહ્યો અને રાજા જતા રહ્યા. એટલે કહેવાનો મતલબ આ સ્ટોરી આપણને એવું કહી જાય છે કે આપણે જીવનમાં જો સુખ, શાંતિ અને વેલ મેનેજમેન્ટથી પૈસા વાપરીએ તો હંમેશા સુખી થતા હોય છે. પૈસો કમાવાથી માણસ દુઃખી ગરીબ નહીં થતો, પરંતુ પૈસો વાપરવાથી ગરીબ થાય છે, વસ્તુ કહી જાય છે. મિત્રો, જીવનમાં આવા વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ.